હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે કેદુના વાઈટ જોઈ રહ્યા હે અને એ દી આજે આવી ગયો, એટલે કે લોટરી બોટરી નથી લાગવાની, આપણે વારો બાંધવાનો વાઈટ જોઈ રહ્યા હતા. એટલે આજ ફાઇનલ આપણે વારો બાંધી દેવાનો છે. આજે સવારમાં આપણે વયા ગયા હતા ગામ, બરાબર. એટલે હવે આપણે વારો ખાલી બાંધવાનો છે, 2 કલાકનું કામ છે, બરાબર. તો વારો પણ બાંધી દઈ ને આપણે આગળ મગફળી કપાન આગળ થોડીક માહિતી પણ દઈ દઈશું. તો આ વિડીયોમાં તમે પૂરો થાય ત્યાં સુધી રીજો, મજા આવશે, બરાબર. અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હોય તો લાઈક કરીને બીજા વિડીયો ન જોયા હોય તો જોઈ આવજો. તો ચાલો હું તમને અત્યારે આ આપણું મકાન દેખાડું. આ છે આપણું મકાન, એટલે કે જૂનું મકાન છે. એટલે આમાં અત્યારે આવો કચરો જ પડ્યો હોય. તો વારા અહીંયા કણે પડ્યા છે, બરાબર. બાકી તો જો બર્તન ને પાલ ને એવું બધું, સલાખાન કોથળિયું આવો બધો કચરો પડ્યો છે. વારા અહીંયા ટીંગાય છે. તો ચાલો હવે ફટાફટ આપણે વારો લઈ અને વારાને બાંધી નાખીએ.
ફાઇનલી દોસ્તો, તો આપણે વારો બાંધી વાર્યો છે કમ્પ્લેટ. અને વારો તમે બાંધતા હોય ઝાટકા હાટું કે શોર્ટ હાટું, ગમે એમ વારો બાંધતા હોય વાડીમાં, તો કેવી રીતે બાંધવાનો હું તમને બતાવું, બરાબર? એટલે તમારે એમાં છે ને કાંઈ લાંબી માથાકૂટ ન થાય. અમુક જણા આંટિયું મારતા હોય થાંભલામાં, પણ એ આંટિયું એવી રીતના ન મારવી પડે, બરાબર? જો તમને હું બતાવું. આ રીતના વારાને ભેગો કરી નાખવાનો, અહીંથી પકડ લઈ આ રીતના ડિસમિટથી આમ ફેરવી નાખવાના હતા. તો ચાલો દોસ્તો, હવે હું તમને દેખાડીશ આપણી મગફળીને કપા, બરાબર? તો 3થી લગભગ 4 દી થયા છે આપણે પાણી પાઈને. અને તમે જુઓ, આપણો કપા કંઈક આ તરાનો નીકળ્યો છે. અને આ તરાની કંઈક મગફળી દેખાય છે. મગફળી તો કે એમ કે હજી ઉગી નથી, પણ જો આ રીતના હવે નીકળતી આવે છે, બરાબર? આખામાં ખરપોટા નીકળ્યા આવી રીતના, જો. તો બસ દોસ્તો, આ વિડીયો આપણો અહીંયા માટે પૂરો કરી છે આજ માટે, બરાબર? અને બીજું કાંઈ હવે છે નહીં કામ આપણે. તો હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટાને બાય બાય.